નમસ્કાર મિત્રો, તમે બાજુના વિડીયોમાં જોયું તેમજ મિત્રો, આ માતાજી એક હાથ ઘસવાથી તેમના હાથમાંથી પૈસા પડે છે. શું આ વાત સાચી હોઈ શકે કે ખોટી? તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છો લાઈવ દ્રશ્યો અને હું તમને આખો વીડિયો હું બતાવું છું છેલ્લે. તમે તો ઠેઠ સુધી વીડિયો જોતા રહેજો. અને આ મિત્રો, આ વાત સાચી છે કે ખોટી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જે તમે માતાજીને માનતા હોય, જે માતાજીનું નામ કમેન્ટમાં જરૂરથી લખાવજો મિત્રો. તો તમે જોઈ રહ્યા છો કે આ માતાજી હાથ ઘસે છે અને તેમના હાથમાંથી પૈસા પડે છે મિત્રો. તો તમે જુઓ વીડિયો, વિડીયોને લાઇક કરો, વધુથી વધુ શેર કરો અને કમેન્ટમાં જણાવવાનું ના ભૂલતા. જય માતાજી.